ગુનેગાર ગમે તેટલો શાણો હોય, પણ કાયદાના પંજાથી બચવું અશક્ય છે. ત્યારે જેતપુરમાં નશાના સોદાગર સામે પોલીસે લાલ આંખ કરી છે, પણ આ ઓપરેશનનો અસલી હીરો સ્માર્ટ લેબ્રાડોર ડોગ કેપ્ટો છે. જેતપુરના બાવાવાડાપરા વિસ્તારમાં પોલીસે ફિલ્મી ઢબે દરોડો પાડ્યો, ત્યારે રાજકોટ ગ્રામ્ય પોલીસનો સ્માર્ટ લેબ્રાડોર ડોગ કેપ્ટો જ્યારે મેદાનમાં ઉતર્યો ત્યારે નશાના કારોબારીઓને શ્વાસ અદ્ધર થઈ ગયા. ડોગ હેન્ડલર રાજેન્દ્રસિંહ સાથે કેપ્ટોએ ઘરનો ખૂણે ખૂણો ફેંદી માર્યો અને અંતે એક કાળા કલરની ઠેલી પાસે જઈને અટક્યો. ત્યારે કેપ્ટોના ઈશારા બાદ જ્યારે પોલીસે એ ઠેલી ખોલી તો અંદરથી મળી આવ્યો નવસો ને ચૌદ ગ્રામ નશીલો ગાંજો, કે જેની કિંમત અંદાજે પિસ્તાલીસ હજાર રૂપિયાથી વધુ જોવા મળી છે. ત્યારે આ મામલે પોલીસે શરદબેન લણગારિયા અને તેના સાગરીત હનીફ રફાઈની ધરપકડ છે તે કરવામાં આવી છે. પરંતુ આ કેસમાં સૌથી ચોંકાવનારો વળાંક ત્યારે આવ્યો કે જ્યારે હનીફે નશાના કનેક્શનનો ખુલાસો કર્યો. આ નશાના તાર છેક પવિત્ર યાત્રાધામ વીરપુર સુધી પહોંચ્યા. ત્યારે હનીફની કબૂલાત મુજબ આ ગાંજો તેને વીરપુરના એક સાધુએ આપ્યો હતો. ત્યારે એક તરફ પોલીસના કેપ્ટોની કામગીરીના વખાણ થઈ રહ્યા છે, તો બીજી તરફ યાત્રાધામમાં બેસીને નશાનો વેપાર કરતો બુટલેગર સાધુને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે જેતપુર પોલીસની આ કાર્યવાહીથી ડ્રગ માફિયાઓમાં ફફડાટ છે તે વ્યાપી ગયો છે.
જેતપુર સિટી વિસ્તારમાં માદક પદાર્થ ગાંજાનું વિતરણ થઈ રહેલ છે તેવી હકીકત જેતપુર સિટી પીઆઈ શ્રી પરમારને મળતા તેમણે તેમના સ્ટાફ મારફતે ખાતરી કરાવી અને એફએસએલ તેમજ જે જિલ્લાના આ માદક પદાર્થને સૂંઘી અને શોધી શકે તેવા આપણા લેબ્રાડોર એક ડોગ છે જેમનું નામ કેપ્ટો છે, તેમની મદદ લઈ અને બોખલા દરવાજા વિસ્તારમાં સર્ચ કરતા જે બાતમીવાળા ઈસમ હતા જે શરદબેન કરીને, તેમને ત્યાંથી માદક પદાર્થનો જથ્થો મળી આવેલ છે. તેમને અને તેમના સસરા હનીફભાઈ સિતારભાઈ રફાઈ તે બંનેને ધોરણસર અટક કરવામાં આવેલ છે અને આ મુદ્દામાલ એમ કયા વિસ્તારમાંથી એમને સપ્લાય કરવામાં આવતું હતું તેમનું પણ વીરપુર વિસ્તારના એક સાધુ છે, એમનું નામ ખુલેલ છે, એના મોબાઈલ નંબર એના ડિટેક્ટ થયેલ છે અને એના આધારે એમનું પણ નામ આ એફઆઈઆરમાં ખોલી અને એમને પણ શોધવાની ગતિવિધિ ચાલુ છે. પ્રથમ જે એમનો જથ્થોની અમને ખ્યાલ નહોતો ત્યારે અમને એમ હતું કે પીવા માટે કદાચ લઈ આવતા હોય, પણ એ વેચાણ અર્થે જ લઈ આવતા હતા અને એમને વેચવા માટે પણ વીરપુર મુકામેથી કોઈ અવારનવાર આપી જતું હતું એમના સસરાને, એવી હકીકત પ્રાથમિક પૂછપરછમાં બહાર આવી છે. હવે વધુ એમના રિમાન્ડ દરમિયાન એમને સાથે રાખી અને ગુનાને જે મદદ કરતા છે તે તમામને એરેસ્ટ કરવામાં આવશે. આ ગુનાના કામે બે આરોપીની અટક કરવામાં આવેલ છે. એક જે શરદબેન છે અને એમના સસરા છે હનીફભાઈ, બે બંનેની ધોરણસર અટક કરવામાં આવેલ છે.